વલસાડના જાણીતા બિલ્ડરના દીકરાની હાથી ગોળા વિન્ટેજ કાર અને રાજા રજવાડા સ્ટાઈલમાં શાહી ઠાઠ સાથે જાન નીકળતા વરરાજાને જોવા માટે શહેરના રસ્તા પર રાહદારીઓ વાહન ચાલકો જોવા ઉમટી પડ્યા હતા અને જાન જોઈ લોકો અચંબામાં મુકાઈ ગયા હતા જોકે આ કોળી પટેલ સમાજની જાન આમ તો વલસાડ શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં લગ્ન પ્રસંગમાં લાખો કરોડોનો કરોડો કરતા હોય છે અને અને પોતાના દીકરાના લગ્નની જાન ગાડીઓ ઓર્કેસ્ટ્રા પાર્ટીઓ સાથે માથે બાંધી નીકળતા જોવા મળતા હોય છે ત્યારે વલસાડ શહેર તેમજ કદાચ જિલ્લામાં પ્રથમવાર વલસાડ ડુંગરીના જાણીતા બિલ્ડર્સ બિપિનભાઈ પટેલના દીકરા હર્ષ પટેલના લગ્ન પ્રસંગે આજરોજ તેમના વલસાડ શહેરના આવાભાઈ હાઈસ્કૂલ પાસે આવેલા તેમના નવા પ્રમુખ મહેલમાંથી બપોરે હાથી ઘોડા અને વિન્ટેજ કાર નીકળી હતી વલસાડના શહેરી રસ્તા પરથી હાથી ઘોડા અને વિન્ટેજ કાર માં નીકળતા આ બિલ્ડર ની દીકરાની જાન જોવા માટે રાહદારીઓ વાહન ચાલકો મોટી સંખ્યા